રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અરે દિવાળીના પર્વ તમને એવું આવી ગયા છે, એના ઘૂઘરા બનાવવાના છે ને ઘૂઘરા ખાઈ ખાઈને ટબ્બા રેખા બની જવાનું છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ બોણ કેમ વાર લાગી ચણાનો વીડિયો બનાવવાની, કે ભાઈ ચણાનું વાવેતર કર્યું છે, ચણામાં ખડ પણ થાય છે, નવું વાવેતર પણ કરવાનું છે અને એમાં તમને કહું જીરુંનું અમે બુકિંગ કરાવ્યું હતું, તો જીરુંનું કેમ થયું? તો મારા બાપ તમારું જીરું જે સાગર લક્ષ્મીનું લાલ પડીકામાં પાંચસો પંચાવન નંબર લખાવ્યું હતું એ આવી ગયું છે. અને તમે જે ચણાનું બુકિંગ કરાવ્યું છે આઠસો અઠ્યોતેર નંબરનું, તો એ ચણા પણ આવી ગયા છે. પરંતુ હમણાં શું છે કે બધા ખેડૂતોને તમને કહું આ વરસાદે વરસાદને ઘણા બધા કામમાં લાગી જતા એટલે વીડિયો નહોતો બનાવી ગયા, પરંતુ આપણે હવે પાછા રેગ્યુલર રોજ વીડિયો તમને કહું શરૂ કરી દેવાના છે ઘૂઘરા ખાઈને તમને કહું. હવે ઘણી બધી તમને કહું કંપનીની વેરાયટીઓ આવે છે, જેમ કે સાગર લક્ષ્મી છે, અક્ષય છે, રેનો છે, એરિનો છે, બોમ્બે સુપર સીડ છે, પછી વિશ્વાસ છે, નિધિના છે, દિનકરના છે, સુકેતુનું છે, ભીષ્મા સીડના છે. તો આવી તમે અલગ અલગ કંપનીના ચણાનું તમે વાવેતર કરી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે ભાઈ અમારે ઘરે દેશી ચણી પડી હોય નાની કરીએ તો હાલે? અરે હાલે મારા બાપલિયા, એ વીઘે તમારે સોળ ગોઠાના વીઘા પ્રમાણે આઠ નવ કિલો તમારે નાખી દેવાની. તમારે ખાવા પૂરતી કરવી હોય તો એ પણ થઈ જાય અને વેચવા કરવી હોય તમારી પાસે બિયારણ પડ્યું હોય તો એ તમે વાવો તો પણ ચાલે. પછી કાબુલી ચણા આવે છે, કાળા ચણા આવે છે, જેને આપણે ડાળિયા ચણા કરીએ છીએ, બરાબર છે, તો એ પણ તમે વાવેતર કરી શકો છો. સોલે ચણા આવે છે મોટા ટબ્બા રેખા, એમાં બે જાત આવે છે, એક નાના ચણા અને એક મોટા ચણા, તો એનું પણ તમે વાવેતર કરી શકો છો. પછી પાંચ નંબર આવે છે અને વિક્રમ ફૂલે પણ આવે છે, તો એ પણ તમે ચણાનું વાવેતર કરી શકો છો. પરંતુ ગયા વર્ષે જેને ડંકો વગાડી દીધો ચણાની દુનિયામાં, શું કામ ભાઈ? કારણ કે ચણા તમને કહું આપણે વર્ષોથી કરતા આવીએ છીએ. ઉતારાની દ્રષ્ટિએ ગણીએ તો ચણા પંદર મણથી માંડીને પચીસ ત્રીસ મણ સુધી તો નીકળતા હતા. તમને કહું પચીસ મણ તો તમને કહું પરાણે પરાણા થતા હતા અને સારી મહેનત કરી હોય તો થતા હતા. પણ સાગર લક્ષ્મી આઠસો અઠ્યોતેર નંબર ચણા તમને કહું જે લાલ ચણા આવે છે, લાલ ચણા આવે એટલે પટ મારેલો આવે છે ને લાલ ચણાનો, બરાબર છે. જો તમને ખેડૂત મિત્રો બતાવી દઈએ આપણે, આ રીતનો લાલ તમને કહું ચણાનો દાણો આવશે, ફર્સ્ટ ક્લાસ રીતે એક હરખા દાણા બધા ટબ્બા તમને કહું. હવે ગયા વર્ષે આ ચણાએ ઉત્પાદન કેમ આપ્યું? આઠસો અઠ્યોતેર નંબર ચણા સાગર લક્ષ્મીના ઉત્પાદન એને કેમ વધારે આપ્યું, એના બે ચાર મુદ્દા છે આપણે તમને કહી દઈએ. એક કે આમાં જર્મન ટેકનોલોજીનો એને પટ મારેલો આવે, એટલે કે શેણો ઉગી અને વયો જવાનો જે પ્રશ્ન છે એમાં એંશીથી નેવું ટકા પ્રશ્ન સોલ્વ થઈ જાય. ચણો ઉગી અને તમને કોઈ પડખે ઘારું પડી જાય છે, ક્લેરોસમ રોપસી આવી જાય છે અને ચણો હુકાઈ જાય છે, એમાં પણ તમને સિત્તેરથી એંશી ટકા સારી એવી રાહત મળે. આ બે પ્રશ્નથી તમારા ચણાનો દાણો રહી ગયો એટલે એ મોટો થઈ ગયો અને એમાં ફાલ આવી ગયો, બરોબર. હવે જે મસ જે વાત છે ને એ બહુ મજાની છે.
એવરેજ બધાને કોઈ પણ ચણાની વેરાયટી કરી હોય તો બબ્બે દાણા તો આવે જ છે. હવે આ ચણાની માલિપા ત્રીસ ટકા દાણા ત્રણ ત્રણ દાણા આવે. કેટલા? ત્રણ ત્રણ દાણા, ત્રીસ ટકા દાણા ત્રણ ત્રણ આવે. આપણે રૂબરૂ નજરે જોયું છે. અને અમુક અમુકમાં તમને કહું ચાર ચારે દાણા કોક કોકમાં આવ્યા છે, પરંતુ એ તો ભાગમાં હોય તો થાય. બાકી પાંચ ટકા દાણા તમને કોઈ ચાર વાળા આવ્યા છે, પણ એવરેજ તમને કહું ત્રીસ ટકા દાણામાં ત્રણ ત્રણ તમને કહું ચણા નીકળ્યા. એટલે કે એવરેજ ઉત્પાદન પંદરથી વીસ ટકા વધવાનું કારણ પણ દાણા પોપટાની માલિપા વધારે નીકળવાને હિસાબે શું છે. હવે એક તો છોડવા હુકાઈને વયો ન ગયા, ઉગીને ઊભા છે અને ક્લેરોપ્સન આપશે, જે ફૂગ લાગી જાય છે અને ફૂગને હિસાબે તમને મુરઝાઈ જાય છે, એ નો છે. અને પ્લસ હારા ચણા છે અને પોપટા મોટા આવ્યા દાણા વધારે નીકળ્યા તો એ પણ આમાં ફાયદો છો છે. એટલા માટે સાગર લક્ષ્મીના લાલ ચણાએ તમને કહું ગયા વર્ષે ડંકો વગાડી દીધો હતો અને આ વર્ષે તમને કોઈ ડંકો વગાડી દે. ડંકો તો ના ટીંગાતો હતો તે, પણ મારી જવાનો પલ્લો ટૂંકો પડતો હતો, ટીન ટીન થતું હતું. પણ સાગર લક્ષ્મી વાળાએ જોરદાર વેરાયટી માર્કેટમાં આપી છે. તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં હરેક ઠેકાણે તમ તારે મળી જાય, કોઈ ચિંતાનો વિષય નથી. આ રીતની થેલી આવે છે. આમાં બે રીતના ચણા આવે છે આઠસો અઠ્યોતેરમાં, એક ટ્રીટેડ આવે છે, એક અનટ્રીટેડ આવે છે. આપણે ટ્રીટેડ લેવાના છે. કેવા લેવાના છે? ટ્રીટેડ, એટલે કે લાલ ચણા લેવાના છે. કારણ કે જર્મન ટેકનોલોજીનો પટ બે વસ્તુમાંથી, ત્રણ વસ્તુમાંથી લોકો મારીને આપે છે. એક તો છસો એક નંબર ઘઉં આવે છે, એમાં પટ મારીને આપે છે. અને ગયા વખતે તમને કોઈ લાંબી લો ડુંડી તેમને કોઈ જોરદાર ઉતાર આવ્યો હતો. અને એક જે જીરું તમે લોકોએ બુકિંગ કરાવ્યું છે પાંચસો પંચાવન નંબર, એવરેજ તમને કહું આઠ મણથી માંડી, સાંભળજો ખાસ કાન ખોલીને મારા બાપલિયા, સોળ ગુઠાના વીઘા પ્રમાણે આઠ મણથી માંડી અને ચોવીસ ગુઠાના વીઘા પ્રમાણે ચોવીસ મણ સુધી ઉત્પાદન આવ્યું છે. પણ આપણે એક એકર પ્રમાણે હાલો અથવા સોળ ગુઠાના વીઘા પ્રમાણે હાલો તો એવરેજ બધાને બાર પંદર મણ બાર પંદર મણ જીરું નીકળ્યું છે. જ્યારે પટ મારેલું જે જીરું હતું, પટ મારેલું જે જીરું હતું જર્મન ટેકનોલોજીવાળાનું, એ એવરેજ એક સોળ ગુઠાના વીઘા પ્રમાણે બે મણથી માંડી અને ચાર મણ સુધી એવરેજ વધારે ઉતર્યું છે, ચાર મણ સુધી. હવે ઘણા કદાચ કોઈ ખેડૂત મિત્રો કહેતા ભાઈ હવે બે મણ જીરું વધ્યું એમાં શું થઈ ગયું? મારા બાપ દસ વીઘાનું જીરું હોય, બે મણ જીરું વધારે નીકળ્યું હોય તો વીસ મણ જીરું થાય. અને એ જીરાનો ભાવ કદાચ હું એમ કહું છું બે હજાર રૂપિયા હોય ને તો ચાલીસ હજાર રૂપિયા તમારે વધારાના થાય. ચાલીસ હજાર રૂપિયા તમને વધારાના મળે તો હું છું દવા, બિયારણ, ખાતરનો ખેડનો ઘણો ખરો ખર્ચો નીકળી જાય મારા બાપ. પરંતુ સૌથી મોટામાં મોટી કઠણાઈ જો આ હોય તો એ વસ્તુની છે કે આપણે પાક પકાવી તો ઘણો બધો, પરંતુ આપણને જે બજારમાં પોષણક્ષમ ભાવ મળવા જોવે, એ નહીં ભાવ મળવાના હિસાબે ઘણા બધા ખેડૂત મિત્રો નાસીપાસ થઈ જાય છે કે હવે આમાં કરવું તો કરવું હું, જીરું પકવીને તમને કોઈ ઉપાધિ, શેણા પકવીને ઉપાધિ, ઘઉં પકવીને ઉપાધિ, કપા પકવીને ઉપાધિ છે. કારણ કે જેવા જોવે એવા બજાર ભાવ મળતા નથી. બરાબર છે. આમ તો મને જો એવો વિચાર આવે છે, હું તો થોડાક સમય છે ને આપણે આપણી પૂરતું જ પકવવાની જરૂર છે. જે કાંઈ દેશમાં માલ હોય ને ખાલી છે ને, ઓહો તમને કોઈ આફોડા નિકાસ કરશે ને કાલ આવશે તે ખબર પડશે કે કેમ મોંઘવારી, આના ઘરનો માલ પાકે છે, બરોબર, એમાં ભાવ નથી દેવા અને વળી પાછા વિદેશથી તમે લાવો તો ના તમારા બાપ ઓછા ભાવે આવે તમને, ના થઈને મોંઘા દાંત લાવીને તમારે અહીંયા આપવા. એની કરતાં આપણા જ ખેડૂતોના, ભારતના ખેડૂતોએ પકવેલો માલ જો તમને કોઈ માર્કેટમાં આપવામાં આવે અને એને પોષણક્ષમ ભાવ મળે તો ખેડૂત બે પૈસે કાંઈ થાય, નકર આમાં કાંઈ ટીન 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 થાય નહીં. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો ચણાની વેરાયટીની વાત કરીએ તો તમે સાગર લક્ષ્મીના આઠસો અઠ્યોતેર નંબર કરી શકો છો, રેનોસીડ, એરોનીસીડના, બોમ્બેના, અક્ષયના, વિશ્વાસના, નિધિના, દિનકરના, સુકેતુના, ભીષ્માના તમે ત્રણ નંબર ચણા કરી શકો છો. વિક્રમ ફૂલે ઘણા બધા ખેડૂત મિત્રો કર્યા હતા, તો વિક્રમ ફૂલે પણ તમે કરી શકો છો. વિક્રમ ફૂલેના ચણાની એવરેજ હાઇટ ઊંચી થતી હોય છે વધારે, બરાબર, એના હિસાબથી ખેડૂત મિત્રો કરતા હોય છે. પરંતુ હવે તો તમને કહો મોટા મોટા થ્રેસર આવી ગયા, ધડ કાપીને ઢગલો કરી રાખ્યો હોય ના તમને કોઈ હાલતું થાય થ્રેસરને આ ધડ શેના અંદર ઓર્યા જાય એટલે ઓલપા તમને કોઈ પાલો બહાર ને આઈન પા શેના હેઠા વહી આવે હાઈ ક્લાસ, એટલે એ કાંઈ હવે ઉપાધિ રહેતી નથી. સારા ઉત્પાદન માટે, વધારે ઉત્પાદન માટે તમે સો ટકા સાગર લક્ષ્મીના આઠસો અઠ્યોતેર નંબરની વેરાયટી કરી શકો છો. જો એવરેજ ઉતારાની વાત કરીએ તમને તો પચીસ મણથી માંડી પાંત્રીસ મણ સુધીના ઉતારા મળેલા છે, પરંતુ સોળ ગુઠાના વીઘા પ્રમાણે સોળ ગુઠાના વીઘા પ્રમાણે દસ કિલો વાવવા જરૂરી છે. ઘણા ખેડૂત મિત્રો આઠ કિલો વાવે છે, ઘણા ટ્રેક્ટરવાળા જેમ કહે છે કે આમાં આઠ કિલો શેણા ન હોય તો અરે એ કે ચાર કિલો પાંચ કિલો, અરે મારા બાપ દસ કિલોનું એનું માપ છે, દસ કિલોની કોથળી આવે, સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક હોરી દેવાની જ આવે છે. કારણ કે જેટલા દાણા ઉગશે એટલો તમને એમાં ફાયદો મળશે, મળશે ને મળશે. કારણ કે નકરું પછી પાકું થઈ જાય. અને ખાસ આ વર્ષે તો યાદ રાખજો કે ભાઈ હાદસાનો જે વરસાદ છે અને હાદસાના વરસાદના હિસાબે જે જમીન આપણી કડક થઈ ગઈ છે ને બરડ થઈ ગઈ છે, એટલા માટે આ વખતે બિયારણનો દર જરાય ઘટાડતા નહીં અને થોડીક મહેનત એવી કરજો કે જ્યારે તમારે ચણા ઉગી અને પચીસ દિવસના કે ત્રીસ દિવસના થાય એ સમયે તમે જ્યારે પાણી પાતા હો ત્યારે પાણી સાથે ફરજિયાત પ્રમાણે સુપીક સોઇલ પાઈ દેજો, પાઈ દેજો ને પાઈ જ દેજો, વીઘે પાંચસો ગ્રામ લખીએ, કારણ કે જમીન કઠણ પાણા રેખી થઈ ગઈ છે હાદસાના વરસાદને હિસાબે. એટલા માટે એને જમીનને પોચી રાખવા માટે, કૂણી રાખવા માટે, કૂણી ગાભા રેખી રાખવા માટે, મૂળનો સારો વિકાસ થવા માટે એ જરૂરી છે, જરૂરી છે, જરૂરી છે. અને ચણા માટે જો ખડની વાત કરીએ તો શેણામાં બધી પ્રકારના ખડ બળી જાય છે, એની દવા તમને કોઈ આવે છે અને આપણે એના ગયા વર્ષે વીડિયો પણ મૂક્યા હતા. અરે આ વર્ષે મૂકવાના છે ખડ. હું કે આપણે હાડ ઉભા ને છોકરા છોકરા છે કાંઈ, અરે બાળી દેવાનું છે બધું. તમને કહું દિવાળી નિરાજે ઘૂઘરા જ ખાવાનું છે, બરાબર છે? એટલા માટે એક પણ ચણામાં ખડ થવા દેવાનું થતું નથી. અને ખાસ ખેડૂત મિત્રો, જે આ તો માનો કે આઠસો અઠ્યોતેર નંબર તમે ચણા કરો તો એમાં પટ મારેલો આવે છે, પણ બીજી કોઈ તમારે ચણામાં પટ મારવાની દવા તમારે લગાડવી હોય તો બીએસએફ કંપનીનું સિસ્ટીવ આવે છે, વીસ કિલોમાં વીસ એમએલનો પટ આપી શકો છો. બાયર કંપનીનું એવરગોલ આવે છે, વીસ કિલો તમે દાણાની માલિપા પચીસથી ત્રીસ એમએલ પટ આપી શકો છો. ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર આવે છે, વીસ કિલોમાં તમે ચાલીસથી પચાસ કિલોગ્રામનો પટ, ચાલીસથી પચાસ ગ્રામનો પટ આપી શકો છો. પછી ગોદરેજ કંપનીનું ઇલ્પિસ આવે છે, જેમાં સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ આવે છે. તમે વીસ કિલો દાણાની માલપા તમે પચાસ ગ્રામનો પટ આપી શકો છો. અથવા તો તમે ગોદરેજ કંપનીનું તમને કોઈ બીચકોટ અલ્ટ્રા આવે છે, જો બીચકોટ અલ્ટ્રાનો પટ તમે મારો તો પણ તમને એમાં સારો એવો ફાયદો મળશે. શણાએ દાળ છોડ થઈ જાય ને જમીન જઈને કોઈ બીજી જીવાતે લાગશે નહીં, દાણા આવશે ઘબ નાના બા ટબ્બા રેખા. તમને કોઈ ઉગાવો તો એટલો બધો જોરદાર આવશે કે એની વાત પૂછોમાં તમને કહું, જે ખેડૂત મિત્રોએ પટ મારેલા શેણા ન લીધા હોય તો બીજ કોટ અલ્ટ્રાનો સો ટકા તમે લઈ લેજો, ઉપયોગ કરજો. કારણ કે જે જમીનજન્ય વધારાની જીવાતું છે એ તો મરી જાય, પણ ફૂગે લાગવા નહીં દે અને જેટલો કોટો તમને કોઈ જોરથી ફૂટશે એટલો તમને કોઈ ઉગાવો સારો આવશે, અને જેટલો ઉગાવો સારો અને મજબૂત તોડી નાખે એવો આવશે તો તમારે એમાં ડોલ પડવાનો પ્રશ્ન નેવું ટકા હલ થઈ જાય. કારણ કે તાકાતવર છોકરો હોય ને પચાસ કિલોની ગુણ નાખી આવે, આ તો તમને કોઈ પરાણે પરાણે જીવતો હોય ડગી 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 ના પાંચ રૂપિયાના બબલા ખાઈ ગઈ ડગી ડગી ન થાય, બરાબર છે. પછી પીસીટી ચારસો દસ આવે છે જીએસપી કંપનીનું, બરાબર છે. તો એ પણ તમે વીસ કિલોના ચણાના હિસાબે પચાસ એમએલ લખે તમે એમાં પટ આપી શકો છો. હવે નિંદામણ નાશકની વાત કરીએ તો ધાનુકાનું, અદામાનું, બીએસએફનું, ગોદરેજનું, કેમલેનું, ઘણી બધી કંપનીનું આવે છે ટોપરામાઇસિન, એનો તમે સ્પ્રે કરી શકો છો. પરંતુ ચણા ઉગી જાય, મહિના દિવસના થઈ જાય, પાણી આપવાનું હોય ચારે દવા છાંટી દેવાની છે. ગયા વર્ષે ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને ચણા વયા જવાનો પ્રોબ્લેમ હતો, તો આ વર્ષે આપણે ચણા સો ટકા રહી જાય એના માટેના આપણે વીડિયો બનાવશું. પણ ગયા વખતે ત્રીસ ટકા ખેડૂત મિત્રોએ એવી ભૂલ કરી નાખી હતી કે દવા એમને એમના નજીકના વિસ્તારમાં મળી ગઈ હતી, પરંતુ જે એના પંપ છાંટવાની પુષ્ટિ હોય એ પંપ બરોબર છાંટ્યા જ નહોતા. જે ખેડૂત મિત્રોએ ઘાટાઈ જાડીને વ્યવસ્થિત દવા છાંટી એને ના ચણાનો પછી એક દાણો હલ બળ્યો નથી. પરંતુ આ વખતે આપણે એવું કરવાનું છે, થોડુંક એવું કરવાનું છે કે એને આપણે ચણાને વાવીએ, વાવીને પંદરક દિવસના થઈ જાય એટલે એને એક અગાઉ જ સ્પ્રે મારી દેવો છે, જેથી કરીને આપણા ખેતરમાં એ ફૂગ, એ વાયરસ, એ રોગ તમને કોઈ જવાનો પ્રશ્ન જે છે એ અગાઉ સોલ્વ થઈ જાય. કારણ કે જીરામાં પણ પ્રશ્ન આવે છે એવો, ધાણામાં પણ આવે છે, વરિયાળીમાં પણ આવે છે ને ચણામાં પણ આવે છે. તો આપણે આનો ઉપયોગ અવશ્ય કરશું. એના માટે આપણે સ્પેશિયલ આખો વીડિયો બનાવીશું, જેથી કરીને હરેક ખેડૂત મિત્રો એમાં ધ્યાન કેન્દ્રિત કરી શકે. બાકી નવા વરના હવને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને આ શેણાનું વાવેતર તમને કહું કરો ને ટબ્બા ટબ્બા રેખું ઉત્પાદન લેવાનું છે. શેણામાં કેમ ઉત્પાદન વધારાય, કઈ દવા છાંટવાની છે, કઈ એરની દવા નાખવાની છે, કઈ ખડની દવા નાખવાની છે, એનો આપણે આખો વીડિયો બનાવશું. અત્યારે બધાને જય જવાન, જય કિસાન.